એટલે અહીંયા તમને સાયન્સના વસ્તુ જોવા મળશે. આ તમે જોઈ શકો છો, નવ મહિના જે ડિલિવરીમાં જે બાળક કેવી રીતે જન્મે છે એ બધું આમાં રિસર્ચમાં તમને જોવા મળી જશે. જયેશભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા?
બહુ મજા આવી.
જોર જોરથી બોલો.
બહુ મજા આવી.
આવું જોઈએ બીજી બીજી વાર.
બીજી વાર આવીશું.
એવું કેવું લાગે હમણાં રણજીતભાઈ, તમને કેવું લાગ્યું?
બહુ સરસ, જોરદાર.
જોરદાર. અહીંયા સાતે મહિનામાં જે બાળક કઈ રીતે જન્મે છે એ અહીંયા બધું જ ટોટલી અહીંયા બતાવેલું છે. જો તમે મિત્રો આવી જાઓ, રણજીતભાઈ આવે જાય છે.
સત્યન દેવલોન.
અહીંયા સાયન્સનું વધારે જોવા મળશે. આ છે માનવનું હાડ પિંજર છે. બધા કેટલા બી કેટલા હાડકા આવે છે, કઈ સ્થાને કયા સ્થાને શું કહેવાય છે, બધું દેખવા મળે છે. અને આ છે સ્નાયુ તંત્ર છે, જુઓ તમે. અને સ્નાયુબદ્ધની સિસ્ટમ છે, જુઓ મિત્રો. અને વિડીયોમાં નવા બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે શું છે? પગમાં જેટલા હાડકાને લિટક્સ છે, માણસનું પિત્તાશય, આ છે લીવર છે અને આ છે ફેફસા અને આ છે હૃદય. બધી જ તમને સાંજ લગતી તમને અહીંયા વસ્તુ તમને જોવા મળશે. તો મિત્રો, એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયોમાં આગળ બનાવી રહેજો. હજી આગળ તમને હજી ઘણું બધું વસ્તુ તમને હજી બતાવ તમને હજી બતાવવાનું છે. મનુષ્યનું મગજ મગજ કેટલા ગ્રામનું હોય છે, કેટલા ચેતાકોષો હોય છે, એ બધું અહીંયા તમને જોવા મળશે. ઇંગ્લિશમાં જ લખેલું છે, ગુજરાતીમાં ડેડ્રોન અને ચેતાકોષો કહેવાય છે. તમને માનવની ઉત્ક્રાંતિ, પહેલાં આપણા જે હતા, આપણે આવા હતા, પહેલાં આપણે વાંદરા હતા. વાંદરામાંથી આપણે ધીમે ધીમે આપણે માણસમાં આપણે ઉત્ક્રાંતિ આપણી થઈ છે. શું કેવું જયેશભાઈ તમારું? આપણે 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 પેલા વાંદરા હતા ને, પેલા વાંદરામાંથી આપણે આપણે માનવ બન્યા છે ધીમે ધીમે.
વાંધો ના આવે, વ્યવહાર છે.
પહેલાં આપણે વાંદરા હતા. શું તો આ માનવ માણસની ઓરિજિનલ ખોપડી પણ છે, જોવા જોવા મળશે. મોડર્ન મેન, કઈનો મેન. મોસમ તો બી જોરદાર પડશે. અમે અત્યારે વરસાદ નથી જ આવ્યા છે અને અને અહીંયા ટોટલી અહીંયા એસી ચાલુ છે, એટલે અહીંયા ફૂલ પટે પચાસ રૂપિયા વસૂલ કરવાના છે અંદર.
ફિલ
શું આને કહેવાય છે ડીએનએ નું માળખું. અમારે જયેશભાઈ ખબર પડતી નહીં એટલે અમે પૂછે.
હા, પૂછી લીધું.
ભાઈ મસ્ત સરસ મજાનું ગાર્ડન છે ભાઈ. આ જમવા ભડા છે, મોટું જીરાફ ઉપર છે. જીરાફ નથી હો ભાઈ, આ છે ભાઈ શું કહેવાય ને, ડાયનોસર કહેવાય.
ડાયનાસોર.
સારું, હું ભૂલી ગયો, બોલો તમે કોમેન્ટ કરજો પાછા. ત્યાં આગળ સામે ફોટોગ્રાફી ચાલી છે મસ્ત કપલની. જુઓ તમે, જુઓ, બાળો બાળો એટલું ટોટલી કે પરવાનગી વગર અહીંયા એનાટોમી પઝલને અડવું નહીં. અને અમારા મહેશભાઈ જયેશભાઈ અડી ગયા છે. જયેશભાઈ સત્યો
સત્યન દેવલો.
તો આમાં સત્યો કયો, દહેલો કયો હતો?
આ છે અમારો સત્ય, પેલો છે અમારો દેવલો.
હા બરાબર. આ જયેશભાઈના ભાઈ છે બધા. માનવની ઉત્ક્રાંતિ તમે જોયું, આ છે જોઈ શકો છો ટોટલી.
મજા આવી
બીજા માળે બીજા આવી ગયા. હવે જઈ તમને બતાવીશ હજી આગળ બીજું. તમને મજા આવી ગઈ? તમને તમારા વાઈફને લઈને આવજો એક દાડા, આવવું પડશે ને?
બહુ મજા આવી. આવું પડશે.
હા, પાછા આપણે જઈશું હવે લિફ્ટમાં જઈશું. હજી હજી બીજા ઉપરના હજી બે માળ બાકી છે. જયેશભાઈ આમાં જવાનું. ચલો મિત્રો, હવે જઈશું લિફ્ટની અંદર પાછા. હજી હજી બીજા ઉપરના બે માળ બાકી છે, તમને હજી બતાવીશ. અમારા રણજીતભાઈને ખૂબ મજા આવી ગઈ, જયેશભાઈ તો ભાઈ કે ફૂલ મજા આવી ગઈ.
ફૂલ મજા આવી.
પચાસ રૂપિયા વસૂલ થઈ ગયા. હો, કોમેન્ટ કરવાનું ભૂલતા ના પાછા. આવું ફણી ફણી આવો વિડીયો બનાવી દો, કોમેન્ટ કરજો પાછા.
હમ જયેશભાઈ બીજી વાર ભટકી નહીં હોય આવશે જ.
શું એવું? સરસ સરસ. અહીંયા તમે ચાલશો, તમે અહીંયા આખા તમે અહીંયા ખેંચાશો નીચે, આખા તમે નીચે ખેંચાશો. શું અહીંયા તમને હવે ખેંચા જોરદાર લાગે છે. આ એક એવી વસ્તુ છે કે તમે અહીંયા સામે તમે ઊભા છો, તમારી હાઈટ અહીંયા તમને નાની દેખાશે. આમાં જયેશભાઈની એ લાઈક જાઓ જયેશભાઈ, જાઓ પાછા તમે જોઈએ. તમે આમાં જયેશભાઈ હાવ વિડીયોમાં હાવ નેના થઈ ગયા છો, બાળો તમે.
ચમ મારું જો આવું.
હા, જોરદાર વસ્તુ છે. કેવું લાગ્યું તમને?
બહુ મજા આવી. આપણને મજા જ વધારે આવે.
મજા મજા આવે.
ના.
ચલો ચલો આગળ આગળ. ગેલેલિયોનું ટેલિસ્કોપ છે.
અમારા જયેશભાઈ નિરીક્ષણ કરી રહ્યા છે. કેવું લાગે?
હા, દિશા જોવા માટે.
ટેલિસ્કોપ મિસાઇલ નથી જોવાનું, ટેલિસ્કોપ કહેવાય એને. આને દૂરની વસ્તુ જોવા મળે અને ઉપરના જે પૃથ્વીના ગ્રહો તમે આમાં તમે જોઈ શકો છો. જુઓ તમે, જોરદાર એક નંબર નજારો બહારનો છે.
રોંગ રોંગ મસ્ત.
અહીંયા બટન દબાવવાથી આ ઉપર નીચું થાય છે. અહીંયા પાણીમાં તરે છે, ઉપર જાય, કંઈક દડી જેવું છે. આપણે કોઈ ખબર પડતી નહીં એટલી બધી. તમે બટન દબાવો ઓઠ હાથ તણખા થાય છે. જો પાડો તમે. પ્રિઝમનો પ્રયોગ અહીંયા આખી આખી માહિતી અહીંયા આલેલી છે. શું છે, અહીંયા હાથ નાખો તો અહીંયા લાઇટ બંધ થઈ જાય છે અને અહીંયા અહીંયા લાઇટ અહીંયા બ્લિંક કરે છે. ટોર્ચ જેવું છે કંઈક, દબાવવાથી લાઇટો થઈ, દેખાતું નથી કંઈ. આઈફોનમાં ઓટોમેટિક લાઇટ સિસ્ટમ હોય. શું આઈટમ છે ભાઈ? અમારા જયેશભાઈને પહેલાં મોકલી અંદર. જયેશભાઈ, તમને કેવું લાગે પછી તમે કહો. તમે એક્સપિરિયન્સ તમે અંદર જઈને કરો, અંદર એક્સપિરિયન્સ જઈને શું. તો આપણે અંદર જઈએ હવે. અંદર કેવું લાગે તમને? આખું ભમશે એવું લાગે આખું? તમે ના ભમે ના, જોરદાર લાગ્યું ભાઈ, જોરદાર. ભયેશભાઈ, તમને કેવું લાગે? ભમે નહીં આખું? હે, ગોળ ગોળ ફરી. રણજીતભાઈ,
મસ્ત મસ્ત મજા આવી ગઈ.
અહીંયા એવું લાગે તમે આજે ઉપરનું સર્કલ ખાલી ભમે છે, પણ તમને એવું લાગે કે આખું વચ્ચે અહીં અહીં જે ઊભા છે ને એ આખું ભમે છે. જયેશભાઈને મજા પડી ગઈ, પચાસ રૂપિયા વસૂલ થઈ ગયા.
પચાસ શું
બહારથી એવું લાગશે તમને. નું નિરીક્ષણ બતાવવામાં આવે છે અહીંયા ના. આપણે ડાયરેક્ટ સીધા
લુક ખાલી કહી દે. જો આ પડી અંજુ, આ પડી.
સો ટકા તમને ઊંટિયા જોવા મળશે. ઊંટિયા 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 ખૂબ જોવા મળશે ભાઈ.